ગઈકાલે રાતનો જે નીલ સિટી ક્લબનો વીડિયો વાયરલ થયો, અર્વાચીન રાસોત્સવના નામે પરમિશન લઈ અને મુંબઈની ડાન્સ ક્લબ જેવા ઇંગ્લિશ અને હિન્દી ગીતો ઉપર ઠુમકા મરાવવાનો જે કાર્યક્રમ થયો, એનો વીડિયો અમારા ધ્યાન ઉપર આવ્યો. એનું ગયા વર્ષે પણ એણે શકીરાના ગીત ઉપર ડાન્સ કરાયો હતો. પોલીસ ફરિયાદ સંગઠન દ્વારા કરવામાં આવી હતી અને પોલીસની રૂબરૂમાં લેખિત માફી માંગી બાંયધરી આપી હતી એ લોકોએ, આયોજકોએ, કે ભાઈ હવે પછી આવી ભૂલ અમે નહીં કરીએ. એ ભૂલ ફરી પાછી દોહરાવી છે આ વર્ષે. તો આજે અમે પોલીસ કમિશનરને મળવાના છીએ, પોલીસ ફરિયાદ દાખલ કરી સરકારને અને તંત્રને ઢંઢોળવાના છીએ કે આની પરમિશન આજથી જ રદ કરવામાં આવે. ગૃહમંત્રીશ્રીએ પણ મીડિયા સમક્ષ કીધેલું છે કે હિન્દુ સમાજની લાગણી દુભાય કે રાસોત્સવના નામે લીધેલી પરમિશનમાં માતાજીના ગરબા સિવાયના ગીતો ન વગાડવા, તો એની સખત અમલવારી સરકાર પણ કરે અને તંત્ર પણ કરે એવી અમે માંગણી કરવાના છીએ. જો તંત્ર દ્વારા રોકવામાં નહીં આવે તો સંગઠન દ્વારા કાર્યક્રમ રોકવામાં આવશે. એની માટે જે કાંઈ સંઘર્ષ કરવો પડતો હશે એ કરશું અને એના માટે તંત્ર અને આયોજક જવાબદાર રહેશે.